અરે હાંભળ, મારા ભાઈબંધને અંબાજીની બાધા છે તો એમ કહેતો હતો કે તું મારા જોડે આય.
તો તમે એને શું કીધું એ તો કહો.
અરે મેં તો ના જ પાડી છે, પણ એમ કહેતો હતો કે તું એકવાર ઘેર પૂછી લેજે.
ભગવાનનું કામ છે એટલે ના તો નહીં પાડતી, પણ સવાર જઈને સાંજે તો પાછા આવી જશો ને?
જો ગાંડા જેવી વાતો કરું છું ને તું. અરે એને ચાલતા જવાની બાધા છે, 2-3 દિવસ તો લાગશે કે નહીં?
તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે? માનો ના માનો, તમારા ભાઈબંધે અંબાજીની તો બાધા નહીં જ રાખી.
ના ના, અંબાજીની જ બાધા રાખી છે. અમદાવાદથી અંબાજી કેટલું દૂર થાય?
હજી એને ફોન કરીને પૂછી જો, અંબાજીની બાધા રાખી છે કે અદ્ધર દેવીની?
આ અધ્ધર દેવી ક્યાં આવ્યું પાછું? તું ભાઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જઉં કે ના જઉં?
વર્ષમાં 4 વાર તો આબુ જાવ છો, તો ખબર નહીં કે ત્યાં મંદિરે છે?
મને થોડી ખબર કે તું આબુવાળા અધ્ધર દેવીની વાત કરે છે. મને એમ કે બીજા અધ્ધર દેવીની વાત કરતી હોય આટલામાં.
તમારા જેવા લોકોએ તો આબુનું નામ ખરાબ કર્યું છે. કોઈક સારો માણસ જાય ને તોય લોકો એની પર શંકા જ કરે.
તમારે જેવા તમારે જેવા ના કરે. અંબાજીની વાત ઉપરથી આબુની વાત ઉપર કેમ નહીં પહોંચી? અને આબુ હું એટલે જઉં છું કે મને ત્યાંના રસ્તા બહુ ગમે છે, પેલા ઢાળવાળા.
તમે ભાનમાં તો હતા નહીં, તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે?
બૈરાને ગમે એટલા બહાના બતાવું ને તો એ બૈરાને હારી ખબર પડી જ જાય છે. એટલે મિત્રો, કંઈક નવું બહાનું હોય ને તો કોમેન્ટમાં જણાવજો.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ આય ને હું આપી જઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારે જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપ નાના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તો મારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? તે મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.
અરે હું શું કહું, મારા તમને કંઈક પૂછવું હતું, પણ તમને ખોટું નહીં લાગે ને?
અરે ના ના ગાંડી, તારાથી થોડી ખોટું લગાડવાનું હોય જાન.
કે રિયા ભાભી તમારા સ્કૂલમાં હતા તો તમે તો ઝાલા નહીં રહેતા હોય નહીં?
અરે રિયા ભાભી જેવી તો સ્કૂલમાં 17 હતી.
ઓહો, તમે સ્કૂલમાં ભણવા જતા હતા કે આ બધું જ કરવા જતા હતા?
અલ્યા ભણવા જ જતો તો, શું લેવા મજા લઉં છું મારી.
અત્યારે લગ્ન પછી તમે હખણા નહીં રહેતા તો લગ્ન પહેલાની તો વાત જ ના કરશો.
અરે ના રે ના, મારા તો મનમાં આવું કશું નહીં, કોઈ તો કે.
તમારી વાત તો સાચી છે, તમારા મનમાં તો આવું ના જ હોય.
તો પછી?
કેમ કે એ બધું તો તમારા દિલમાં હશે ને, તમારા મનમાં ક્યાંથી હોય?
જૂની જૂની વાતો ખોલીને શું લેવા ઝઘડા ઓધું છું?
લો, તમે તમારા મોઢેથી જ બોલ્યા હતા કે રિયા ભાભી અમારા સ્કૂલમાં ભણતા હતા, તો હું પૂછ્યું એ નહીં.
પણ તું રિયાને જઈને જાતે પૂછી લે ને જા, મારું મગજ બગાડ્યા વગર.
ઓહો, રિયા ભાભીમાંથી ડાયરેક્ટ રિયા? તમે તો સ્કૂલમાં એક જ બેન્ચ ઉપર બેસતા હશો નહીં?
અલ્યા ભાઈ, બૈરાઓને કશું જૂનું કહેતા નહીં, બાકી છે ને ફસાઈ જશો, હેરાન થઈ જશો.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો, એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીનના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું, જેવો એ મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે, આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા, રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચારે છે ને.
સારું, હું અહીંયાથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી ને બાઇકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.
ચલો ને આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ.
તો મહારાજ છે ને મેનુ અમે બધું નક્કી કરી લીધું છે અમારી રીતે, તો તમે ટીક કરતા જાઓ, શું શું જોશે મને કહેતા રહેજો. જુઓ, હલવો છે ને એની જગ્યાએ મોહનથાળ કરવાનો છે.
કેમ મોહનથાળ? તમે મને પૂછ્યું કે મોહનથાળ રાખવાનો છે?
અલ્યા પણ મોહનથાળ જ રાખવો પડે, પેલો મોંઘો પડે છે યાર.
અરે મોંઘો પડે પણ ડાયરેક્ટ બદલી જ દેવાનું. સારું ચલો મોહનથાળ રાખી દો, વાંધો નહીં.
હા, તો મોહનથાળ રાખવાનો છે અને એ સિંગ તેલમાં બનાવવાનો.
હે, સિંગ તેલમાં કોઈ દિવસ મોહનથાળ જોયો તો? ઘીમત બનાવવાનો છે મારા. તમે ગમે તેટલું થાય ને તોય તમે ઘીમત બનાવજો મોહનથાળ, બરાબર? આ તો ગમે તે કે આ તો મગજ જ નહીં આમ નામ તો.
સારું હેડો ભાઈ, કરો ને, કરીશું હેડો. પછી જુઓ, શાક છે ને એક ચણાનું શાક છે, પછી એક બટાકાનું શાક છે, એની જગ્યાએ દૂધી કરી નાખવાની.
કેમ દૂધીનું? દૂધીનું શાક ક્યાંય પ્રસંગમાં જોયું તું તમે દૂધીનું શાક? આ મહારાજ બેઠા છે ને એટલે મારે કશું બોલવું છે નહીં. અને દૂધીનું શાક કેમ રાખ્યું તમે?
અલ્યા દૂધી ફઈએ વાઈ છે તો મફત મળે એવી છે ભાઈ.
હે ભગવાન, આ માણસ તો પ્રસંગમાં મફતનું ખોરે છે. મારે શું કહેવું તમને? મેં તમને પનીરનું શાક અને ચણાનું શાક કીધું તું,
અરે બટાકાનું ને ચણાનું કીધું તું ભાઈ,
તો દૂધી નહીં રાખવાની, બરાબર? પણ
તો દૂધી ચણા કરાવી દઉં.
દૂધી મારે જોઈએ જ નહીં, બરાબર?
મહારાજ એ કે કરો ને ભાઈ હેડો. ચલો પછી ફરસાણમાં ગોટા ફાઈનલ ને?
હા ના, ગોટા હોય ફરસાણમાં
તો ગોટા જ ને તાણા, નવતાડના સમોસા ના પાડીએ એમને કે મળશે નહીં.
કશું નહીં, એ જ રાખવાના છે, સમોસા જ રાખવાના છે. ગોટા તો હવે બધે હોય બધે.
એટલે પણ મહારાજ એમ કહેશે નહીં મળે ચોહી લાવશે.
એ તો મહારાજને જોવાનું, આપણે થોડી જોવાનું. મહારાજ તો રસોઈયા છે, એમને રસોઈ કરે.
હા તો ભાઈ તમને મળે તો લાવજો સમોસા, ના મળે તો
લાવજો નહીં, તમારે કરવાનું જ છે. જુઓ, પૈસા થતા હોય ને લઈ લોજો તમે. મહારાજને સમજાઈને બેઠા છે, મને બધી ખબર પડે છે.
આગળ હું વાત કરું કે ના કરું?
કરો કરો, હું જોઉં તમે કઈ લાલિયાવાણી કરી છે.
ચલો પૂરી રોટલી બરોબર. હા હવે જુઓ, દાલ ફ્રાય જીરા રાઈસની જગ્યાએ છે ને ગુજરાતી દાળ અને ચોખા બાસમતી નહીં લાવવાના, આપણે ગુજરાત સત્તર લાવી દઈશું.
ક્યાંય જોયું તું આવું? ગુજરાત સત્તાના ચોખા હોય?
તો મેનુ બનાવવા બેઠા ને તારા ક્યાં બેહવાનું? તો અમે વાત નહીં કરતા.
મને ખબર હતી કે તમે આવું બધું જ કરશો. પ્રસંગ કરવા બેઠા છો તો આવી રીતે કરશો પ્રસંગ? દિલ ખોલીને કરવાનો હોય પ્રસંગ, બાકી નહીં કરો તમે.
અરે પણ પાકેટમાં પૈસા જુઓ ને, મારે તો દિલ ખોલીને કરવું છે.
હા તો નહીં કરો, આવું તો નહીં ખવડાવો.
તો પછી શું કહું હવે, બોલ તું કે.
અત્યાર સુધી કે મારો પ્રસંગ આવ્યો એટલે જોવો જોવો, આ જોઈ લીધું તમારો પ્રસંગ આવ્યો એટલે તમે કર્યું એ. ક્યાંય મેં તો આવું નતું જોયું.
જુઓ પાપડ છે ને એ લિજ્જત પાપડની જગ્યાએ ભૂંગળા આવે ને આપણે એ કરી દેવાના.
એ
બોલો બધી વાતે એના તકલીફ છે.
લિજ્જત પાપડ જ રાખવાના છે, બરાબર? રમકડા બમકડા ના હોય. હવે
મહારાજ અમે બે અમારી રીતે નક્કી કરી લઈએ, પછી ફરી તમને બોલાવીએ. બોલ.
હું જ નક્કી કરીને તમને બોલાવી લઈશ, એમનાથી વચ્ચેથી કાઢી મૂકો, બરાબર? કેમ કે એમને ખબર જ નહીં પડતી કઈ રીતે વ્યવહાર કરવાનો હોય, ના કરવાનો હોય. સમાજ વચ્ચે શું ઇજ્જત રહેશે તમારી આવું બધું કરશો તો?
એટલે ભાઈ હવે મારે કહેવું નહીં, પેલા પરિયાન તો જ્યાં હતા તે ગંધાતો તો મોહનથાળ તેલ એકલું, અને તારે ઘીમાં કરવું છે
હા જો આ ગંધાતો તો તમે કીધું ને, એટલે આપણે કોક એમ ના કે પેલા કરણભાઈ ત્યાં ગયા હતા ને તો ગંધાતો તો મોહનથાળ સિંગ તેલથી.
તો એ લોકોએ દબાઈ દબાઈને ખાધો છે, તો આપણો તો સિંગ તેલ વાપરવાનું છે. બધી વાતે તકલીફ.
મારે ચોખ્ખા ઘીમાં મોહનથાળ જોઈએ, બરાબર? અને રમકડા બમકડા તો રાખતા જ નહીં મહારાજ. અને એમને તો જવા દો વચ્ચેથી, હું જવા નક્કી કરીશ મારે શું રાખવું છે શું નહીં, બરાબર? લાવો.
લ્યો કઈ દો હેડો.
હા એમ અત્યારે નહીં, બે દાડા પછી બોલાવો, નક્કી કરવાનું છે હજી.
કશું આવડે નહીં.
ચલો મહારાજ, મળીએ આપણે.